ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચના આમોદ જંબુસર તાલુકાના ગામના ખેડૂતોને કપાસ અને તુવેરના પાકમાં ખૂબ જ ભારે નુકસાન થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી નદીના તટ પરથી આવેલા ગામમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Story report by Asad Saiyed.
Sureshbhai Jasubhai Gohil.
Sureshbhai, આ કયો વિસ્તાર આવેલો છે?
આ ખૂન વિસ્તાર છે, મંગળાત ગામમાં આવેલ છે. મંગળાતથી ત્રણ બે કિલોમીટર અંદર આવે રોડ પર આવેલું છે. ત્યાં ચોવીસા વાગાની અંદર અમે રહીએ છીએ. હવે પૂરના આધારે અતિ નુકસાન થયું છે, કપાસ, તુવેર, કોઈ વસ્તુ બચ્યું નહીં. હવે સરકારશ્રી વહેલી તકે આનું સર્વે કરાવે અને આનું નુકસાની અમને ભરપાઈ કરે તો ફરી અમે દેવામાંથી નીકળી શકીએ. જે ઓછી પાછીના પૈસા કે લોનો લઈને જે ખેતી અમે ઊભી કરેલી હતી એ તમામ નિષ્ફળ ગઈ છે. હવે આમાં સરકારશ્રી વહેલી તકે સર્વે કરાવીને અમને આની કોઈ નુકસાની ચૂકવણી કરે તો ફરી અમે ઊભું કરી શકીએ. આમ હવે કપાસની અંદર ટોટલ કપાસ તો રહ્યો જ નથી.
કયા પાકમાં નુકસાની થયેલી છે?
તુવેરના પાકની અંદર તુવેર પણ ખલાસ જ થઈ ગઈ છે. કપાસવાળાને કપાસ તો તમામ સમગ્ર પૂરો થઈ ગયો છે. કોઈ જગ્યાએ એવું નહીં કે ચાલો આમાં એક એકર કે બે એકર કપાસ બચેલ છે.
અચ્છા, કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ જોવા માટે?
હવે એ લોકો જોવા માટે આવેલા ખરા, પણ હવે આમાં એવું છે કે લોકો આવા પૂછપરછ કર્યું ને આમ તેમ કરતાં કરતાં નીકળી ગયેલા છે.
સ્ટાર્ટ.
હું જૂના દાદાપોર, આમોદ તાલુકાનું દાદાપોર ગામમાંથી સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરી અને સરકારશ્રી તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. કે પાકના પૈસા વ્યાજે લાવીને ગમે તે કરીને પાક ઊભો કર્યો, તૈયાર પાક કર્યો છે. તમામ નુકસાની સો ટકા દાદાપોર ગામના ખેતીને નુકસાન થયેલી છે. જેથી કરીને સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક પૂરના પાણી ઉતરે અને તરત સર્વે કરીને.